ચાલો બધાને જય સ્વામિનારાયણ. ચાલો જો જય છે જે વિસાવદર ભાઈની ઘેરે સુમો લઈને જાય છે ને અર્જુન સુમો હકાવે છે. જો વિસાવદર ફુગો આવી ગયા છે. હવે માંડાવડની નદી વહી ગઈ. જનીશભાઈ હોતી નતો ત્યારે આ નદી નાવા આવ્યા તેમ. એટલે જો આવી ગયા છે વિસાવદર મમ્મીની ઘેરે. ચાલો જો ભાઈની વાડી આવ્યા છે સુમો લઈને. બધા આવ્યા છે વાડીએ. જો તાજું પાણી જાય છે વાડીએ, મોટર હાલે છે. ત્રણ ગાયું બાંધ્યું છે. આ ભેંસ લીધી છે ભાઈએ, 70,000ની એવી છે. વિહાણી છે ને પાડો આવ્યો, ક્યાં ગયો?
પાડા નામ ધોકો રાખ્યો છે, કાલ બરી કરી હતી.
પાડો આવ્યો ધોકાના દિવસે.
પાડા નામ ધોકો રાખ્યો.
હા, જો આ પાડો આવ્યો છે, જો અહીંયા બેઠો છે. અસલ છે હો. પંખા ફરસ પાડાના માથે તો ભાઈ. હાલો જો અહીં બધા મહિના કોઈ માંડવી ઉપાડવા ને કોઈ લીમડા ઉપાડવા. આ જો લીમડો ઉપાડે છે અને રાજકોટ વાવવા લીમડો લઈ જાવ.
કુંડિયામાં વાવી દેવું ને રોજ લીમડો શાક કરવામાં.
અને વાહ જો માંડવી ઉપાડે છે.
આ લીમડો ઉપાડી દો કુંડિયામાં.
અર્જુન ને જેનીશ ને હર્ષુભાઈ ને મુકેશ ને બધા માંડ્યા છે માંડવી ઉપાડવા. અને હવે આ રેખા ભાભી જાય છે માંડવી ઉપાડવા. બધા ચા પીવે છે.
એકલી એટલી વીણી, ઓલા બધા મળીને એટલી.
તો હું એકલી એકલી તોડી આવી.
પણ ઓલા નો તોડાય. માંડવી લઈને વરા ઉપાડીને આવ્યા છે માંડવીને.
ખામની નહીં.
હજી એક આવે ચાર પાંચ તોડવા લઈને. બહુ બહુ જાજી ઉપાડી એટલે માંડ જ ઉપડે ને. ચાલો જો લીલી માંડવીના ઓરા શેકાય છે અને ભાભી બેસી ગયા છે માંડવી શેકવા. હાલો બધે આવજો ગરમા ગરમ ઓરા ખાવા માંડવીના. હાલો બધા માંડવીના ઓરા ખાવા ગરમા ગરમ જો શેકાઈ ગઈ છે.
ઉપરથી તે ડાયમંડ ખાવા આવ્યો તો બહુ મીઠું, કાંઈ ઘટે જ નહીં.
ચાલો જો વરસાદ આવવાની તૈયારી થઈ ગઈ છે, મીંડા છાંટા આવવા.
કાલ થ્રેસર રાખવાનું હોય, નીચે ઉપાડેલી છે બી.
ઓહો, અને અંધાર્યું છે જો.
એ તો ઉપરવાળાની
વાદળા.
શું ધાર્યું હોય ત્યારે શું આવી જાય. હમણાં તડકો હતો આવ્યો હતો.
ઓ, આ આવો હો, વધારે આવ્યો જો થોડોક.
આવશે નહીં એટલો બધો.
એટલો બધો નહીં આવે, એક જ રેડો આવે છે, વધારે નહીં આવે.
વરસાદમાં આમ ગયા છે ટાઢા થવા, નાવા ગયા છે વરસાદમાં. હા હો, પવન ઉપડો છે. ઓહો, બધા દાડિયા બધા ઊભા થઈ ગયા છે માંડવી ઉપાડતા ઉપાડતા.
લાઈ જનીશ તું બધું.
આપણે અહીંયા ત્યાં આઈશે તો પલળી જશે ને.
પલળી જાય આપણા. નથી
ત્યાં ન હોય, આ નક્કી ન હોય, અહીંયા હોય ત્યાં ન હોય વરસાદ. આ જો ચીકુડીમાં ચીકુ લુંબે ઝુમે આવ્યા છે. એની વાડીએથી ભીંડા ને માંડવી ને ભે વિહાણી સાથે દૂધ ને લીમડા ને બધું લઈને જઈશ હવે ઘેરે. રાજકોટ લઈ જઈશે ને એક જુનાગઢ બધું લઈ જઈશે ને.
ખબર છે?
આ જો દૂધના શીશા ભરાય છે જો.
ગાંધીનગર.
દૂધનો શીશો બીજો ભરાઈ ગયો. હાલો હવે જવું નથી. બધા એને આમ જમાવટ ટોળકી બનાવી છે મન.
જય સ્વામિનારાયણ.
હાલો જો જઈ છે બધા વાડીએથી ઘેરે. ગાડી ભરાઈ ગઈ છે આખી. ભરાઈને જઈ છે બધા જો.
રસ્તો ખબર છે ને, બધા હિંચકા ખવડાવતા હતા.
એટલે રફ છે અહીંયા જો, જંગલનો રસ્તો છે. અને આ જૂની બજાર છે, જૂની બજારેથી ગાડી હાંકીશ. મેઇન બજાર છે અને ટ્રાફિક દુનિયાનો છે. ઘેરે પૂગી ગયા છે બધા, ઉતરી ગયા જો સુમામાંથી.
5 તો વાગી ગયા.
હવે હાલો, જય સ્વામિનારાયણ.
હાલો જો હવે
અમે જાય છીએ હવે ઘરે.
હા, હાલો બધા હવે સુમામાં બેહવા માંડો. હાલો, અમારે ભેગું જ આવવાનું છે તમારે. હાલો, જય સ્વામિનારાયણ. હાલો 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 બાપુજી, હાલો, જય સ્વામિનારાયણ. હાલો, આવજો જુનાગઢ. હા, આવજો. એ
સીએનજી લઈને શું કરું?
અહીંયા હું ગેસ પંપ છે ને.
હા, સીએનજી જ છે આ બધું.
ભાઈની સીતાફળ લેવા ઊભા રહ્યા છે.
ગાડી આગળ બાકી બધા ખાય છે.
પાછલી સીટ વાળા ખાઈ છે જો.
એક ફોન જોવે છે.
તકસીલ તકસીલ નથી ખાતો. કેટલા લીધા ભાઈ?
10 કિલો લીધા, બે પેટી થઈ રહે ને કે હજી લઈ લેવા?
તમને પૂછે છે ભાભી.
10 કિલો તો થઈ જ રે, વધારે લઈ લીધા હોય તો આપણે તો હાલે જ.
પછી નહીં મળે અહીંયા, રસ્તામાં છે તો લઈ લે.
હજી આગળ જઈને એક પેટી લઈ લે.
હા.
સીતાફળ તો જોઈએ જ આપણે જાજા.
આટલું ધ્યાન રાખીએ કે આવે તો.
હા. જુનાગઢમાં અંદર એન્ટર થઈ ગયા છીએ હવે. અને જો ભાઈને ને ભાભીને ને બધાને બસ સ્ટેન્ડ મૂકવા આવ્યા છે, એ જાય છે રાજકોટ. બધા વિસાવદરથી હારે આવ્યા અને બધાને બસ સ્ટેન્ડ ઉતાર્યા છે.
એક જ છે પેટી.
હાલો આવજો બધાય. હાલો, જય સ્વામિનારાયણ. હાલ આવજો વેદુ, તકસીલ. હાલો ચાલો, જો હવે અમે ઘરે જઈએ છીએ. ભાઈની ઘરેથી છાશના ને દૂધના ને શીશા ભરી આવ્યા છે. માંડવી છે ને ભીંડા ને રીંગણા ને બધું શાકભાજી લેતા આવ્યા છે વિસાવદરથી. રસોઈ પાણી બનાવી નાખી. તો બધા આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ ખાસ કરજો. ચાલો બધાને જય સ્વામિનારાયણ.